टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
આ તરફ આણંદ મહાનગરપાલિકામાં કરમસદનો સમાવેશ કરવાની માંગ ઉઠી રહી છે. એના કારણે કરમસદમાં બંધ પાડવામાં આવ્યું હતું. સરદાર પટેલની કર્મભૂમિ સાથે અન્યાય કરવામાં આવતો હોવાનું લોકો જણાવી રહ્યા છે. કરમસદને વિશેષ દરજ્જો આપવામાં આવે તેવી વર્ષોથી સ્થાનિકોની માંગ છે. કરમસદ બંધને પગલે ગામોમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. બંધને પગલે તમામ દુકાનો અને શાળાઓ પણ બંધ રહી. આણંદ મહાનગરપાલિકાને સરદાર પટેલના નામ સાથે જોડવામાં આવે તેવી સ્થાનિકોની માંગ છે.
મહાનગરપાલિકા બની અને મહાનગરપાલિકામાં સરદાર પટેલની કર્મભૂમિ કરમસદનો સમાવેશ કરવામાં આવ્યો. બસ આ જ વિષયને લઈને શરૂ થયો વિવાદ અને સરદાર પટેલ સન્માન સંઘર્ષ સમિતિ દ્વારા કરમસદને બંધનું એલાન આપવામાં આવ્યું છે. આ સમિતિની માંગ છે કે સરદાર પટેલ સાહેબની આ કર્મભૂમિ છે અને એટલા માટે કરમસદને વિશેષ દરજ્જો આપવામાં આવે, પરંતુ સરકારે આ કરમસદને મહાનગરપાલિકામાં લઈ લેતા અહીંના સ્થાનિકો નારાજ થયા છે અને આજે બંધ આપ્યું છે. જોઈ શકાય છે ચુસ્ત પોલીસ બંદોબસ્ત છે અને જે બજાર છે તે પણ અત્યારે બંધ છે. આપણે અહીંયા કેટલાક સ્થાનિક લોકો છે તેમની સાથે વાત કરીશું અને આ બંધ વિશે તેઓને શું કહેવું છે એ પણ જાણવાનો પ્રયાસ કરીશું. વડીલ, શું નામ તમારું?
પ્રવીણભાઈ મારું નામ.
પ્રવીણભાઈ, આજે કરમસદ બંધ છે, શું કહેશો તમે?
કરમસદ બંધ છે, બધાનો સહકાર છે અને સારી વાત છે. સરદારના નામે કંઈક થવું જોઈએ. સરદારના ગામનું નામ ભૂસવા બેઠા છે આ લોકો. અમે જ વોટ આપીને એ લોકોને આગળ મોકલ્યા છે અને એ લોકો આ સાંભળે નહીં એ વાત ખોટી છે. આ કામ થવું જોઈએ. સરદારનું
શું માંગણી છે તમારે? વિશેષ દરજ્જામાં શું જોઈએ છે?
વિશેષ દરજ્જામાં સરદારના નામે નગરપાલિકા થવી જોઈએ.
અચ્છા, ઓકે, એટલે કે મહાનગરપાલિકાને કરમસદનું નામ આપવામાં આવે.
હા,
વડીલ, તમારું શું નામ છે, શું કહેશો?
મારું નામ મહેશ પટેલ, હું કરમસદનો રહેવાસી છું અને લંડનથી આવું છું.
જી.
આ જે અત્યારે આંદોલન ચાલે છે એનો અમારે ફૂલ સપોર્ટ છે અને આ વસ્તુ હોવી ના જોઈએ અને થવી ના જોઈએ.
એનઆરઆઈ
સરદારના નામે આ લોકો ચરી થાય અને આ વસ્તુ અત્યારથી સપ્રેસ કરવી જોઈએ.
જી સાહેબ, વાત કરીએ તો ગુજરાતમાં ઘણું બધું સરદાર પટેલ સાહેબ માટે થયું છે. એક આ મહાનગરપાલિકા બની અને એમાં સરદાર પટેલનું અપમાન થયું છે એવી ફિલિંગ તમને થઈ છે?
સાચી વાત છે. સરદાર પટેલ કરમસદમાં જન્મ્યા હતા.
100%.
જી.
એમણે બધા રજવાડા ભેગા કરી અને આખું ઇન્ડિયા ઊભું કર્યું હતું.
અને તમે એમનું નામ
એની સામે એમને તમે ઇન્સલ્ટ કરો જેવું થાય છે અત્યારે.
અચ્છા,
આ વસ્તુ હોવી ના જોઈએ, થવી ના જોઈએ અને થઈ ના શકે એવું હોવું જોઈએ.
સરકારે શું કરવું જોઈએ?
સરકારે ઘણું કર્યું છે. મોદી છે ત્યાં આગળ, મોદીને ખબર છે કે સરદાર પટેલ કોણ છે. મોદીએ ત્યાં આગળ મજબૂત સરદારનું સ્ટેચ્યુ બનાવ્યું, એની સામે આ લોકોએ કેવી રીતના એમને સપ્રેસ કરવા ટ્રાય કરી છે એ જુઓ.
સરદારનું નામ
અને આવું નથી, સરદારનું નામ ભૂસવાની.
શું કરવું શું જોઈએ?
મિટાવી દેવા બેઠા છે. સરદારનું નામ મિટાવે છે એ ના ચાલે. સરદારનું નામ રહેવું જોઈએ. આખા વર્લ્ડમાં સરદારનું કરમસદ નામ જાણે છે, તો એ નામ રહેવું જોઈએ. એટલે એના માટે એ જો નગરપાલિકા કરે છે વાંધો નહીં, ખરેખર તો કરમસદને જુદું જ રાખવું જોઈએ, પણ જો જોડે લે છે તો કરમસદનું નામ આપવું જોઈએ અને એ નામ રાખવું.
ઓકે, અન્ય એનઆરઆઈ મિત્ર છે, તેમની સાથે વાત કરીશું. કાકા, શું કહેશો તમે?
બધા છે ભાઈઓ બધા છે, અમને મારા કરતા વધારે વધારે રહેલા છે, એટલે એમનું જે કહેવું છે બધું કડક ઉતરે છે કે ભાઈ સરદાર.
તમે પણ કરમસદના એક રહેવાસી છો, તમારી શું માંગણી છે, શું લાગણી
હા હા, અમારી માગણી એ કે નામ આગળ રહેવું છે સરદાર પટેલનું.
છે?
આજે કરમસદનું નામ જ નીકળી ગયું આમ કરતા.
બધા રજવાડા.
હા, અમે આણંદ નગરપાલિકા કરીને કરમસદ નામ પાછળ પડે, કરમસદ તો પાછળ જ નીકળી ગયું ને આગળ કે આગળ.
એટલે કે આ સરદાર પટેલની કર્મભૂમિ છે, અહીંયા સરદાર પટેલના નામથી જોડાયેલી આ ભૂમિ છે, એટલે આણંદ નગરપાલિકા નહીં પરંતુ કરમસદ મહાનગરપાલિકા નામ આપવામાં આવે તેવી સ્થાનિકોની માંગ છે. જે પ્રકારની કામગીરી થઈ રહી છે તેને લઈ ક્યાંક ને ક્યાંક સરદાર સાહેબ અપમાન થતું હોય તેવી લાગણી અહીંના સ્થાનિકો વ્યક્ત કરી રહ્યા છે. Yoginderji, news capital, Anand.